આયશા સ્કૂલ જવા માટે રેડી થઈ ગઈ છે અને અલીસા બસ જેકેટ પહેરે એટલે સ્કૂલમાં જશે.
બેકપેક લઈને જશે.
તો સ્કૂલમાં બેકપેક લઈને જ જવાય બેટા.
રાઈટ.
સવારના 7:30 થઈ ગયા છે અને અમે લોકો જો આયશા અલીશાને સ્કૂલ મોકલી દીધા અને હવે ચા પાણી બનાવીશું. તો ચામાં દૂધ રેડી દીધું અને ચા રેડી કરી દીધો. અયાનને થોડી શરદીની અસર છે એટલે અયાન ઘોડિયામાંથી બહાર નીકળવાનું નામ દેતો નથી, એટલે એના પપ્પા એને હેકોરે છે. જોવા બહાર નીકળી ગયા. ગુડ મોર્નિંગ બેટુ, જય શ્રી કૃષ્ણ. આયનભાઈ ઉઠ્યા. ચલો ભાઈ, એમની કહે છે ને કે જેવું મા બાપ કરે એવું છોકરાઓ કરે. તો જુઓ ભાઈ, પેલા ભાઈ હવે ઉપરથી દર્શન કરશે. આમ તો એના ડેડી જોડે જતો રહેશે. એવરી ડે દર્શન કરવાનો ટાઈમ થાય અને એમની જોડે જતો રહે. રાધે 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 બોલો. વિચારે છે કે હું મંદિરમાંથી બધું કાઢી દઉં કે શું કરું? એને ભગવાનના નીચે બેસાડવા હોય છે. પછી એના ગરમા ગરમ ચા ને વેલાણિયા કહેવાય હે ને એને દેશી ભાષામાં.
ફાદિયા.
ફાદિયા. અને કોણ ખાય છે જુઓ, હબીજી મોબાઈલમાં બિઝી છે, ઓફિસનું કામ કરે છે.
શું કરે? ચપ્પલ બેટા, એ તો એ ચપ્પલ હે ને એ ભાઈનું લે. ઓકે, એમ કે બૂટ પહેરીને બહાર લઈ જવાનો કે.
આજનું મારું લાઈવ પૂરું થયું છે અને હવે હું કામ તરફ ધ્યાન આપીશ, કારણ કે છોકરાઓ પણ સ્કૂલમાંથી આવશે અને થોડું કામ પણ બાકી છે. કારણ કે લાઈવ કરવું એટલે ખબર નહીં તમને, કામ કરું તો મેસેજો રહી જાય બધાના આન્સર કરવાના. તો ચલો.
તો જો ફટાફટ ઘરનું કામ પતાવવા લાગી હું, અને આયશા અલીશાને હવે આવવાના જ છે થોડી વારમાં, તો ઘરમાં કચરો અને બધું ફટાફટ વારી દઈએ તો છોકરાઓ આવે તો બીજું કામ થઈ શકે. અને હવે જો અયાન પણ મારી જોડે આવી ગયો. ક્યાં ક્યાં જવાનું? શું લેવાનું છે? આયાને શું લેવું છે? એ પડી ગયો. એ બેસી જજે. હા, આયાન ઊભો રહે. ચલો. હા, એ બુમ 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 બુમ. મારું છોકરું એ પડી ગયું, એ પડી ગયું, એ પડી ગયું, પડી ગયું. હાય, આયો મામા કિશી કરના, હગી કરના બેટી. ચલો, હવે આપણા કરજે. અમે આવી આવી. આઈસા અલીસા સ્કૂલેથી આવી ગયા જો. અને આ છે ટપાલીવાળો. આ ટપાલીવાળો છે બિચારો, એની હાર્ડ જોબ છે. આ લોકોની જોબ બહુ હાર્ડ છે ને. અને જો, ચલો ચલો, બહાર નીકળો, બહાર નીકળો, ચલો બેટા. બહુ મસ્તી કરે છે.
લાઈવ.
નહીં લાઈવ. મારા છોકરાઓને એવું છે કે હું લાઈવ છું. અને જો ભાઈ, આઈશા અલીસા આવી સ્કૂલમાંથી, જુઓ આ બધું કેવું નાખી દીધું છે ને, જલસા બાકી. અને હજુ જો હું બેડ ક્લીન કરું છું અને છોકરાઓ જુઓ, મમ્મા બેડ ક્લીન કરે છે.
મારી ચિપ્સ કે જતી રહી?
અયાન,
Mummy, Mom, Hila.
હા બેટી, ઓ બેટી, જો ભાઈ આ કહું છું, જો ભાઈ અલીશા, ભાઈ પ્રેમ કરે છે તને.
My chips ક્યાં? Where's my chips? Oh, Huggy.
હગી કરો ચલો. હા, જો સ્કૂલમાંથી આવી અને લોંગ ટાઈમ પછી દેખા ને એટલે ખુશ થઈ જાય દીદીને જોઈને. હવે દીદી છે ને પાછી કેવી કે ભાઈને તો કંઈ ના થવા દે બસ. આ કેવી મજા આવી આજે સ્કૂલમાં? કેવો રહ્યો દિવસ? અને તારા જે કોમ્પ્યુટરનું હતું તો કેવું રહ્યું?
મમ્મા પકડ કે જરા.
ઊભી રહે, પેલી આયશાને પહેલાં કહેવા દે. એને પહેલાં કહેવાનું છે, એને કહેવા દે ને, મોટી છે. યસ, તો કેવું રહ્યું સ્કૂલમાં આજે?
મોટી છે પેલા.
હા, મોટી હોય એટલે મોટાનું પહેલાં માન હોય.
ના હોય.
ઓ મારું અલીશા તો બહુ ગુસ્સો કરે છે. જો જો ભાઈ, ક્રેઝી કેવી બની. અરે રે, આવું કોણ કરે? જો ભાઈ, ક્રાઇમ કરવા મળી. કેવો રહ્યો દિવસ આજે? આયશા અલીશાની ફાઇટિંગ થઈ ગઈ, અલીશાની મમ્માની ફાઇટિંગ થઈ ગઈ. ઓકે, જુઓ ભાઈ, આવા કોના છોકરાઓ છે મને કહેજો પ્લીઝ.
આઈશાના.
આઈશાના. આઈશા, સ્કૂલમાં આજે કોમ્પ્યુટરમાં કેવું રહ્યું?
નતું સારું.
નતું સારું? તને આન્સર આપવાનું ક્યાં કોને કીધું બેટા?
મેં.
તે કીધું?
મમ્મા બસ મુકાબલા.
તને કોમ્પ્યુટર આવડ્યું બેટા? કોમ્પ્યુટર આવડ્યું?
હા.
એક ચિપ્સ માટે ઝઘડો કરાય.
બહુ ગઈ છે.
બોલો, ચિપ્સ માટે ઝઘડો થાય છે.
રો તું રો. અરે મમ્મા.
ચિપ્સ માટે નહીં કરવાનું બેટા. એક ચિપ્સ હતી તો બંનેને સ્કૂલમાં અડધી અડધી આપી, તો એક બેગમાંથી અડધી અડધી આપી, તો આ બીજી બેગ શેરિંગ કરવી પડે ને.
મેં સ્કૂલની નહીં ખાધી.
તો નહીં ખાધી તો સ્કૂલવાળી ખાઈ જા. વાંધો કઈથી ગંધાતી લાગે?
ગંદાતી લાગે હોય. Because બેગમાં નહીં.
બેગમાં ના હોય એવું ના હોય, સવારે આપી હતી. સવારે આપી હતી તો ગંધાતી કે.
હું તો કહેવાનું.
જો ભાઈ, આ છોકરાઓ ફાઇટિંગ કરે, જુઓ ખાલી.
I didn't put that chips got it. I said, did you eat the apple?
અત્યારે શું ખાવું છે એમ કે આયશા, અત્યારે શું ખાવું છે?
Okay, huh?
અત્યારે શું બનાવો મમ્મા?
I said, did you eat the apple? આખું નહીં. What did you not eat? જે મમ્માને રાતે મારી તો પેલા મમ્મા પણ આખું નહીં, થોડું પતી ગયું. આ બસ મેં તો પતી જ ચિપ્સ નહીં ખાધી. I said, મમ્મા મનાવ જે હેલ્ધી હોય પહેલા ખાવાનું ભાઈ, જે ના હેલ્ધી હોય એ છેલ્લે ખાવાનું હોય. એવું જ હોય મમ્મા?
એવું જ હોય ને.
એ હા, હેલ્ધી છે બધા બારી વધારે આવી જાય.
આયશા, તું કેમ રડવા માંડી?
બી તો ગોળી છે.
ગોળી પાછી ગોળી કીધી?
હા.
લે.
Because I said કાલે નથી.
મારા આયુષુ કે મમ્મા ક્રાઇંગ હવે. સ્કૂલમાંથી આવ્યા, ભૂખ લાગી, પણ હું એને કહું છું કે શું બનાવું, પણ શું બનાવું તું કે બેટા, હાલ જ બનાવું.
શું ખાવાની? પાસ્તા.
પાસ્તા ખાવા છે?
ના, પેલા શું કહેવાય, પેલા like yeah, pasta. Pasta.
Pasta. જો ભાઈ, આ તો સીધી મીઠું નહીં લેવાનું બેટા, મીઠું ના સારું બહુ. આયશા, નો, મીઠું નહીં.
What did I say?
નહીં, મીઠું નહીં. પાછું મૂકી દે, પાછું મૂકી દે.
મીઠું બી નહીં.
નહીં, મીઠું નહીં. આયશા, અલીશા, અલીશા,
હા.
એ
मैं देखो उसको
એ બુમ. જો ભાઈ, અમારા છોકરાઓ, અને તમે એમ કહો છો કે આખો દિવસ
ના.
ટાકો બેલ સોસ નહીં સારો લાગે બેટા, અંદર અંદર નહીં સારું લાગે. આયન ભાઈ જુઓ, કપડાં બધા જ મેલા કરશે. તો જુઓ, મેં આવી રીતે ડબલ પાસ્તા ભેગા લીધા છે. પછી હા બેટી, શું છે? આયાને પાસ્તા ખાવાના જુઓ. ઓકે, હા બેટા. તો હવે હું પાસ્તાને વોશ કરી લઉં. એ મમ્માએ શું કર્યું બેટી? જો ભાઈ, ધોઈ લીધા પાસ્તા, અમે ધોઈ લીધા.
બે પાણીથી ધોયા, ગરમ પાણી છે. અયાન, અયાન, આ ના ખાવ બેટા, આવું થાય. હું તો સ્ટીમ કરીને આપું, ઓકે? તો અયાન પણ ખાઈ શકે ઇઝીલી, કેમ કે આ પાસ્તા વીટના છે અને છોકરાઓ માટે હેલ્ધી છે. તો મેં પાસ્તા સ્ટીમ કરવા મૂકી દીધા, જુઓ. ઓકે, ઇઝી. આ છોકરાઓને વેજીટેબલવાળા પાસ્તા નથી ભાવતા, એટલે હું જસ્ટ પ્લેન બનાવું છું. પહેલાં સ્ટીમ કરી દઉં, સ્ટીમ કરી અને પછી પાણી નિતારી દઉં અને જસ્ટ ખાલી સોસ નાખી, મેરીનારા સોસ હોય ને, પાસ્તાનો સોસ, એ નાખી દઉં. અને બાફવામાં મેં મીઠું નાખ્યું છે અને તેલ નાખ્યું, જુઓ. તો પાસ્તા છૂટા છૂટા રહે, બધા ચોંટી ના જાય. ઓકે, અને બે સીટી વગાડીશ. અને તમે અંદર હળદર નાખવી હોય તો નાખી શકો છો, હું નાખું છું. જેને નાખવી હોય એ એમની મરજી, પણ હું તો નાખું છું હળદર. માટે સ્પૂન ક્યાં ગઈ બીટુ? જો ભાઈ, આપણે તો હળદર નાખીએ છીએ. અને કુકરનું ઢાંકણ વાંખી દઈશું અને સીટી લગાવી દઈશું. થઈ ગયું. હવે બે સીટી વગાડીશું એટલે પાસ્તા સ્ટીમ થઈ જશે. જો ભાઈ, આ છે ને આ રગો સોસ છે અને એ છે ને, હું જો આ પાસ્તાની અંદર સ્ટીમ થઈ ગયા ને પાસ્તા આપણા, તો મેં પાણી નિતારી દીધું છે. પછી આવી રીતે રગો સોસ નાખી દઈશ અંદર. ઓકે, પછી હું મિક્સ કરીશ. છોકરાઓને આવા જ ભાવે, શું કરીશું કહો? વેજીટેબલવાળા હેલ્ધી હોય, કોઈ દિવસ એવા ખવડાવી દઈએ, પણ મોસ્ટલી તો આવા જ ખાય છે. એને મેં પાસ્તા આપ્યા, ચાર આખા આપ્યા, રાઈટ? તો એને ઉતારી દે, ચાવતો જ નથી. તો જુઓ, હું એને આપ્યા, હવે તો કટકા કરી કરીને આપીશ. ચાવતો પણ નથી, બોલો. હા બેટું, આલુ લે, હા લે, હા ચલો. અને ફોર્ક આપું ને બેટી, આગો આવતો રે, આ બાજુ અહીંયા આવતો રે. ચલો લો, આ બાજુ આવતા રહો. યમ યમ ફૂડ, આયાનું યમ યમ ફૂડ. કેવું લાગે બેટી? ચમચી વડે ખાવ, ચમચી વડે. ફોર્ક છે ને તારી જોડે? આયુ, ફોર્ક વડે બીટું, ફોર્ક વડે. હા, ગુડ જોબ. યસ, પુશ કરવાનું પછી ખાવાનું બેટા, એમ નહીં આવે મારી દીકરી. ઓલે લે મારો દીકો, સરસ, ગુડ જોબ. Yes.
આવશે. હા, ગુડ જોબ, સરસ. પાસ્તાની અંદર જો થોડું છે ને બેસલી, શું કહેવાય, કયા લીવ્સ કહેવાય, એ નાખીશ થોડું. ઓરેગનો છે ખાલી કહું છું. પછી થોડું આ રેડ પેપર નાખીશ, રેડ પેપર, અને થોડો ઓનિયનનો પાવડર છે એ નાખીશ, અને થોડો ગાર્લિકનો પાવડર છે તો એ નાખીશ, અને પછી મિક્સ કરી દઈશ બરાબર. થોડો બીજો સોસ એડ કર્યો મેં, અને એડ કરીને થોડા ગરમ થઈ જાય એટલે પછી આપીશ ને ઉપર ચીઝ નાખીશ. જો પાસ્તા રેડી છે તો હું હવે એની અંદર થોડી ચીઝ નાખી દઈશ. અમૂલની ચીઝ છોકરાઓના બધામાં અમૂલની ચીઝ જ ભાવે છે. ઓકે, છોકરાઓ માટે પાસ્તા બનાવું તો હું મારા માટે પણ બનાવી દઉં છું. મને પણ પાસ્તા ભાવે જ છે ઓલરેડી. હા, પણ થોડું આ વેજીવાળા હોય તો વધારે સારા લાગે. તો જુઓ, અમૂલ ચીઝ અને પાસ્તા યમ, અને ભૂખ લાગે એટલે વધારે સારા લાગે. સાચી વાત ને? તો લો, તમારે જમવું હોય તો ટેસ્ટી પાસ્તા. શું થયું અયાનને પાછું? અયાન, એ અયાન, શું થયું? ક્યાં ક્યાં બેઠો છે એ જુઓ તમે. ઉપર ગેસ છે અને નીચે એ બેઠા છે, અને ઓલ the time એ મારી જોડે જ હોય. હું કિચનમાં હોઉં ને તો એ કિચનમાં કિચનમાં રહે. બોલો.
No, I didn't say that.
આવ્યું, આંગળી આવી જશે. હા બેટા, આંગળી આવી જશે. મૂકી તો ચલો. એના લીધે તો મેં આ જે છે આ પકડવાના જે લાઈક ખોલવા માટેના એ મેં કાઢી દીધા. બોલો, કે એ ખોલી ના શકે તો પણ ખોલી દેશે. મોટો થાય એમ એનામાં એ જો એનું જોર કેટલું કાઢે છે. નહીં ખુલતું બેટા, નહીં ખુલતું. હા તો ખોલો, ટ્રાય કરો, ટ્રાય કરો. ઓહ ઓહ, અરે રે, good job Ayan, good job. જો ભાઈ, રમકડા તો કોઈને રમવા નહીં ગમતા, બસ ખાલી આ વાસણો ફાઇટિંગ કરે છે. શેની મેટરમાં ખબર નથી.
મારે એમ મારા જોડેથી લેવું હોય. એને હે ને
શું તાર જોડેથી લેવું હોય છે? શું લેવું?
કદી કશું છે નહીં કદી મને નહીં લેવાય.
Sharing is caring,
લેવું હોય.
sharing is caring.
મારું જેટલું હોય એટલું હું રમે. મૂકો કે આ
આટલું બધું લાઉડ નહીં બોલવાનું બેટા. આટલું લાઉડ મમ્માએ ના પાડી છે ને. નો, આટલું બધું લાઉડ નહીં, ઓકે? જે હોય શાંતિથી કહેવાનું, પણ આવું ઝઘડવાનું નહીં.
Okay, I actually don't want any. I already have this much and it's enough.
Okay, not good for health.
Because I'm not going to share something else.
ઝઘડો કરવો એ હેલ્થ માટે સારું નથી.
તો તેનું લેવું હોય પહેલા, પછી હું આપું. પછી કે મને નહીં જોતું, મને નહીં જોતું.
અલીશા, what happen?
એ મેં તો શું કર્યું? મીના એના મને હે ને એના કરતા થોડુંક મોર લેવો.
થોડું મોર શું લેવું છે મને એમ કે.
મારું વેસ્ટ કરવો,
તો એ મેં તને શું કીધું કે ડર્ટી થઈ ગયું છે, નાખી દો.
મારું વેસ્ટ કરો.
વેસ્ટ નહીં, લેવાનું જ નથી. ગંદુ વસ્તુ શું લેવાનું કે બેટા? તમે રોજ વસ્તુ એકના એક યુઝ કરો તો એ ગંદુ થઈ ગયું છે. હા, એ ગંદુ છે બેટા.
ના, મારા ફ્રેન્ડ હે ને એમ હે ને એક યરમાંથી રાખ્યો.
તો એ ગંદુ કહેવાય. કેટલું મેશઅપ એ તું જો ખાલી, એનું જે કલર કેટલો ચેન્જ થઈ ગયો છે જો.
આવ આવ છોટો.
આવો જજો, થોડું સીધી રીતે બોલો.
Please. I don't need Aisha. I said that.
અને આ ભાઈ જો, આ ટીવીની મોજ કરે છે બે જણા.
Well, pause.
TV જોવે છે.
Pause.
આયા બેસી ગયા હાલ જ.
I'm gonna buy whatever, like, I'm not sharing my stuff.
હું અહીંયા આવીને તો અહીંયા આવતો રહ્યો. હું કિચનમાં જઈશ તો મારા પાછળ કિચનમાં આવશે.
You don't share that, but you have to share the other one.
ચલો ચલો, હગી કર દો એકબીજા.
ના, નહીં મમ્મા.
હગી કરો, ચલો હગી કરો. હું મારી સિસ્ટર આવી તેની બાસતા.
મમ્મા, કોક કેવું તો દે મને.
હું મારી સિસ્ટર આવી તેની ઈસુ કંઈ વાંધો નહીં, ચલો.
અલીશા ચમ નહીં તો કીધું સોરી કહેવા.
અલીશા, તો સોરી બોલવાથી કંઈ ના થાય બેટા, સોરી.
સોરી.
ઓકે, ચલો હવે એકબીજાને હગી કરી દો. કર દે ને બેટા, માં દીકો નહીં તું.
મને નહીં કરવી હગી.
ચલો અલીશા કર દે.
તું
ગુડ ગર્લ છે આઈશા, અલીશા બંને ગુડ છે.
ના, મને આઈશા હગી નહીં કરવાની.
ચલો હગી કર દે.
મને બધું મસ્ત મળ્યું, મને કશું ના મસ્ત મળ્યું.
શું મસ્ત મળ્યું?
શેર નહીં કરતી મને.
આવું બાજવાનું, આવું બાજવાનું.
નહીં, એકદમ મેં શું કીધું તમારે જ કહો ગાઈસ. મેં એક દાડો હોય ને મારા ફ્રેન્ડ આઈશાને કીધું કે મને આપશે કોક. આ ભાઈ શું કરી નાખશે? લાઈક આવું કરી દીધું મને, આવું કરી.
પિંકી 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 બ્રેક કરી દીધી.
પિંકી પ્રોમિસ.
તારી પ્રોમિસ બ્રેક કરી દીધી. ઓ my God, નહીં કરવી જોઈએ.
એ નહીં ને.
કોઈની પ્રોમિસ બ્રેક નહીં કરવી જોઈએ. તારે નહીં કરવી જોઈએ ને એને પણ ના કરવી જોઈએ.
એ મને મારી કરો હો.
કોઈને કોઈની બ્રેક નહીં કરવાનું.
It was years ago.
Bed બગાડવાની તૈયારી જ છે અને મારો બેડ તો ક્લીન થઈ ગયો, પણ હવે જુઓ આ ભાઈ હવે શું કરે છે. હવે શું કરવાનું અયાન? ક્લીન કરો છો? અયાને આ બેડ ક્લીન કર્યો નહીં અયાન? કોને ક્લીન કર્યો? અયાને. અયાને, હા, અયાનું વસ્તુ અયાન જોડે. અને પેલું ઉશીંગું મૂકી દો. આવ્યું પેલું ઉશીંગું, પેલું નાનું નાનું બીજું.
આયુ આખો કમ્પ્લીટ અંદર મૂકશે, પછી જપ ખાશે. યસ, અને પેલું ઓસિંગું આવ્યું? યસ, એ મૂકી દો, ક્લીન કરો. યસ, હા, ત્યાં મૂકી દો. ચલો, ક્યાં મૂકવાનું? હર્ષી, અમે હર્ષી પાર્ક ગયા હતા ને, ચોકલેટની ફેક્ટરી છે, ત્યાંથી અમે આ લાવ્યા હતા ઓશિંગું, આઈશા અલીશા બંનેનું. જો ભાઈ, પેલી બાજ ગયા, અહીંથી ના ચડી શક્યા તો પેલી બાજ ગયા. એ અરે રે રે, મારા દીકા આયાને એ બાબુને હાલ કરાવી દો. બાબુને આયુ, બાબુને હાલ કરાવો આયાન. હા, ગુડ જોબ. ચાલ ચાલ મારો દીકો. અને પેલા બાબુને હાલી કરાવી દો, પેલા બાબુને એના હાલી કરાવી દો. જો ભાઈ, બગડી ગયો બેડ મારો. આવું છે. ચલો ફટાફટ. હા, કામ કરો. Yes, good boy. હા, 2 મિનિટ આપો. હું એ ગરમ કરી આપું. અયાન, ફટાફટ કામ કરો. ચલો બેટા. જો ભાઈ, કોથરો ખેંચ્યો કપડાનો, કપડાનો કોથરો ખેંચે. હા, નોટંકી નોટંકી. નહીં નંખાને ગંદુ થાય બેટી, ગંદુ થાય, છીછી વાળું થઈ જાય. ચલો, લઈ લો, લઈ લો પાછું. Yes, good boy. અરે રે,
Where is my food? હવે અમે મેરે
તમે બેનો પેચઅપ થઈ ગયું?
હા, અમે ગુસ્સો નહીં કરતા. Like એક મિનિટ કે ગુસ્સો આપણે ના થાય આ ગુસ્સો.
હા, થોડી વાર ગુસ્સો હોય પછી ના હોય. પણ કેમ ગુસ્સો કરો છો? ગુસ્સો ના સારો હેલ્થ માટે.
દીદી દીદી એંગ્રી ના થાય ને
એંગ્રી થાય પણ બહુ એંગ્રી નહીં. તમે તો કેટલું એંગ્રી થાવ છો.
અમે દીદી નથી, અમે કઝન દીદી કહેવાય. દીદી હે આમ ટ્વિન્સ હે.
દેખો કેટલો સ્ટ્રેચ થાય.
એ ગંદુ કહેવાય. છી. એ આયુ કહે છે છી. આયુ આયુ કહે છે છી. એ અયાન એ જો ભાઈ, સોફા ઉપર ખાધું છે તો સોફા પણ બગાડી દીધા.
Yes!
હવે આ ત્રણ જણા જુઓ.
T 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 T.
છોકરાઓ વગર ઘર સૂનું લાગે, ગમે તેવું હોય. હા,
શું લાગે હવે લોકો શું?
એનું બબુ લઈને આવી. એ નાની હતી ને ઇન્ડિયાથી જ્યારે આવી તો પાછું એ લઈને આવી હતી.
હાચું?
યસ, તમે લોકો ઇન્ડિયાથી લઈને આવ્યા હતા. સ્કૂલમાંથી આવી પણ તારા વાળ કેવા ગંદા છે જો.
ખબર, because હું પ્લેગ્રાઉન્ડમાં જઈ હતી
પ્લે ગ્રાઉન્ડમાં ગઈ હતી, પણ તારા હેર ઓઇલવાળા છે બેટા.
હું એ બી ગઈ હતી, હું એ બી.
તને કાલ ઓઇલ નાખ્યું હતું, એને લીલું હતું ને માથું. જો ભાઈ, ઘડીકમાં બાજ્યા ને હવે ઘડીકમાં જુઓ, એકબીજા વગર ચાલતું તો નહીં. ઓકે, અરે જો આ બી હાલત બાજશે પાછા. એ ઘડી કે એના વગર ચાલતું નહીં. લે લે, પડી ગયો. જો ભાઈ, અયાન ભૂચકો મારે છે. અયાન, મારજો ભૂચકો બેટા, ભૂચકો મારો છે બેટા. એ એ જોજો, હા, આવ્યું. એ એ બમ. મારો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું રસોઈ બનાવું છું. મેં અડદની દાળ અને પરાઠા બનાવે છે. તો અડદની દાળ ઓલરેડી મેં બાફીને અને વઘારી દીધી છે અને અત્યારે હું પરોઠા બનાવું છું. તો પરોઠા બની જાય એટલે હું આયશા અલીશાને બંનેને જમવા આપી દઉં. મેં જો અડદની દાળ, પરાઠા, ડુંગળી અને છાશ આટલું રેડી કર્યું છે. આઈશા અલીશાએ જમી લીધું, હવે હું જમી લઈશ. અલીશા અને અયાન મમ્માના આજે લીરો હેલ્પર થઈ ગયા છે. કોણ કરાવું બોલો? આખી ટી શર્ટમાંથી હાથ કાઢી દીધો, બોલો. રાતના થયા છે 8:30 અને આયશા અલીશાને સુવાનો ટાઈમ થઈ ગયો. તો ચલો બેટા, સૂઈ જાઓ. અયાન, હાલી હાલી નહીં કરવી બેટા? ચલો, હાલી હાલી હાલ. હવે અયાનને સુવડાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું અયાનને સુવડાવું છું. તો આપણે મળીએ પછી. જય શ્રી કૃષ્ણ.